મળતી માહિતી અનુસાર ખેડા જિલ્લાના નડિયાદ શહેરના જવાહરનગર વિસ્તારમાં ગત રવિવારે મોડી રાત્રે શંકાસ્પદ સંજોગોમાં ત્રણ વ્યક્તિઓના મોતની ઘટનાએ ખળભળાટ મચાવ્યો છે. માત્ર અડધા કલાકના ગાળામાં ત્રણ વ્યક્તિઓના મોત નિપજતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. શહેરમાં દોઢ વર્ષ બાદ મોતનું તાંડવ ફર્યું થયું છે. બનાવની જાણ થતાં જ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં મૃતકોના બ્લડ સેમ્પલ મેળવી એફએસએલ માટે મોકલવામાં આવ્યા હતા. મૃતક ત્રણ વ્યક્તિઓ છે, જેમાં બે મૃતકોમાં પોઈન્ટ એક છે અને એક મૃતકમાં પોઈન્ટ બે છે. આ સાથે જ બ્લડ રિપોર્ટમાં મિથેનોલ આલ્કોહોલની હાજરી ઝીરો આવી છે. તો બીજી તરફ ત્રણેય મૃતકના પરિવારજનોએ દારૂ પીવાથી મોત થયાના આક્ષેપો કર્યા છે, જેથી લઠ્ઠાકાંડની આશંકા છે. જોકે નજરે જોનારે જણાવ્યું હતું કે ત્રણેય જીરું સોડા પીતા જ પાંચ મિનિટમાં ઘાતકી અસર થઈ અને ત્રણ કલાકમાં જ મોત થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે પોસ્ટમોર્ટમના રિપોર્ટ બાદ જ મોતનું સાચું કારણ સામે આવશે. ત્યારે હાલ તો સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આની અંદર ખાસ અગત્યની બાબત એ છે કે પીણું પીધા બાદ પાંચ જ મિનિટની અંદર ખૂબ જ એની ઘાતકી અસર જે થયેલી છે, તો એ બાબતે એફએસએલ અધિકારી જે એના એક્સપર્ટ છે એમના માર્ગદર્શન હેઠળ હાલ અમે તપાસ કરી રહ્યા છીએ. આ જે તપાસ છે એલસીબીને સોંપી દેવામાં આવેલી છે અને અન્ય જે એની બાબતો છે કે ઝેરી પીણું, પરંતુ આ બોટલમાંથી જે ત્રણ જણાએ પીધું હતું એ ત્રણ જણાને જ તાત્કાલિક આવી ગંભીર અસર થયેલી છે, એટલે એને ગંભીરતાથી લઈ અત્યારે અમારી અલગ અલગ ટીમો એફએસએલ અધિકારીના માર્ગદર્શન હેઠળ અને ડૉક્ટરના સતત સંપર્કમાં રહી અને કામગીરી કરી રહ્યા છે.